નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજે લઈ આવ્યા છીએ એક મહત્વની અને આરોગ્યની દિશામાં કરાયેલ સંવેદનશીલ પહેલ વિશે એક ખાસ રિપોર્ટ. કલોલના સઈજ ખાતે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ યોજાયો, જેમાં 201 જેટલા મજૂરોના આરોગ્યની ખાસ તપાસ કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના કલોલના સઈજ જીઆઈડીસી ખાતે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ જિલ્લા ક્ષય કેન્દ્ર, ગાંધીનગર અને ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ, સઈજ કલોલના સહયોગથી યોજાયો હતો. આ મહત્વની પહેલમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર દીપક પટેલ, કલોલ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રજનીકાંત પટેલ અને એસોસિએશન પ્રમુખ મનુભાઈ પટેલની ઉપસ્થિતિ રહી. દર વર્ષની જેમ ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત 100 દિવસનો વિશેષ કેમ્પેઇન 7 ડિસેમ્બર 2024મી 24 માર્ચ 2025 સુધી સમગ્ર દેશના ઔદ્યોગિક વિસ્તારોમાં યોજાઈ રહ્યો છે. કલોલ તાલુકાના સઈજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા અહીંની 12 જેટલી કંપનીઓના 201 મજૂરો માટે સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીપી, ડાયાબિટીસ અને ટીબી રોગની તપાસ માટે એક્સ-રે અને અન્ય ચકાસણીઓ કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર દીપક પટેલ દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાન અને 100 દિવસના કેમ્પેઇન વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રજનીકાંત પટેલે તમામ મજૂરોને ટીબી રોકથામ માટે જરૂરી માહિતી આપી અને સરકારી સહાય પર ધ્યાન દોર્યું. આ પ્રસંગે કલોલ તાલુકા પંચાયત પ્રમુખ, જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ મનુભાઈ પટેલ અને મેડિકલ ટીમના સભ્યો શૈલેષભાઈ, ધવલભાઈ, રાકેશભાઈ પંચાલએ કેમ્પને સફળ બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો. આરોગ્ય જ જીવનની સૌથી મોટી સંપત્તિ છે અને ટીબી મુક્ત ભારત અભિયાનની આવી પહેલો દેશને આરોગ્યમય ભવિષ્ય તરફ આગળ વધારશે. Prakop News તરફથી આ કાર્યક્રમમાં સામેલ તમામની કામગીરીને હાર્દિક અભિનંદન. વધુ પ્રેરણાદાયક અને તાજા સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. આભાર.
ભારત સરકાર દ્વારા 347 હાઈરિસ્ક જિલ્લામાં ટીબી નાબૂદીના સઘન પ્રયાસ રૂપે 100 દિવસનું કેમ્પેન લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં ગાંધીનગર જિલ્લાનો પણ સમાવેશ થયેલો છે. ગાંધીનગર જિલ્લામાં જે હાઈ રિસ્ક એટલે ટીબી થવાની શક્યતા વધારે હોય એવા જૂથના લોકો આપણી આરોગ્યની ટીમ દ્વારા ગામે ગામ, ઘરે ઘરે ફરીને શોધી કાઢેલ છે. તે તમામ લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવશે. ટીબી માટેના કોઈ લક્ષણો છે કે નહીં તે જોવામાં આવશે. જો લક્ષણો જણાય તો તેમનો ગળફાનો રિપોર્ટ અને લક્ષણો ન હોય તો પણ બધાનો એક્સરે કરવામાં આવશે. કેમ કે શરૂઆતનો ટીબી હોય તો ગળફા કરતાં એક્સરેમાં ઝડપથી પકડાય છે. માટે તમામ શંકાસ્પદ કે જે હાઈરિસ્ક જૂથના લોકો છે તેમનો એક્સરે કરવામાં આવશે અને એક્સરે જેનો એબનોર્મલ હોય તેમના ગળફાનો નાટ એ ટેસ્ટ જે છે જે ડીએનએ આધારિત ટેસ્ટ છે, જેનો ટેસ્ટ કરી અને જો ટીબી હોય તો વહેલું નિદાન થઈ જાય અને તેમને સારવાર આપવામાં આવે. એટલે આ રીતે ગાંધીનગર જિલ્લામાં તમામ ટીબીના દર્દીઓને વહેલી તકે શોધી અને સમયસર સારવાર આપવામાં આવે તેને લાંબા ગાળાનું રિઝલ્ટ સારું મળે છે. એના ફેફસામાં જે નુકસાન થતું અટકી શકે છે, એટલે પછીથી માણસ સારું સ્વચ્છ જીવન જીવી શકે. હાલ ઘણા લોકો બહુ લેટ સ્ટેજમાં શોધાય છે, જેના કારણે તેમને સાજા થવામાં પણ વિલંબ થાય છે અને તેમના ફેફસાને નુકસાન થવાથી શ્વાસની બીમારીને એવું પણ ઘણી વખત જોવા મળે છે. એટલે આ અભિયાનથી આપણા જિલ્લાના તમામ ટીબીના દર્દીઓને વહેલા શોધી અને બીજાને પણ ચેપ ના લાગે અને જે ટ્રાન્સમિશન ચેન્જ છે એ તૂટી શકે અને આપણા જિલ્લાને ટીબી મુક્ત ગાંધીનગર બનાવી શકાય એ હેતુથી આ અભિયાન ચલાવવામાં આવ્યું છે. એમાં અત્યારે જીઆઈડીસી ખાતે હેન્ડહેલ્ડ એક્સરે મશીન દ્વારા જીઆઈડીસીના કામ કરતા શ્રમિકોનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં તમામનો એક્સરે કરી અને એબનોર્મલ છે કે નોર્મલ તે નક્કી કર્યા બાદ તેમની આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને જે કોઈ વ્યક્તિનું ટીબી નિદાન નથી થતું, નોર્મલ છે, તો એમનો એક સીવાય ટીબી ટેસ્ટ કરવાની પણ આપણે શરૂઆત કરી છે, જેનાથી ટીબીનો રોગ નથી પણ ટીબીનો ચેપ હોય તો ટીબીના ચેપને આપણે શોધી શકીએ અને ટીબી અટકાયતી સારવાર એટલે કે ટીબી પ્રિવેન્ટિવ ટ્રીટમેન્ટ આપી શકાય તેના કાર્યક્રમ પણ આની સાથે છે. એટલે આ અભિયાન જન જનનું રાખે ધ્યાન, ટીબી મુક્ત ભારત અભિયાન તરીકે આપણે ગુજરાત રાજ્યમાં અને 16 જિલ્લામાંથી પૈકી ગાંધીનગર જિલ્લામાં ઉજવી રહ્યા છે. તેમાં સૌ લોકોનો સહયોગ મળે તેવી અપેક્ષા.
ભારત સરકાર દ્વારા 100 દિવસ ટીબી કેમ્પેઇન 7 ડિસેમ્બર 2024થી જે લોન્ચ કરવામાં આવ્યું છે, તેમાં ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આજે જિલ્લા ક્ષય કેન્દ્ર ગાંધીનગર અને જીઆઈડીસી સઈજ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સઈજના માર્ગદર્શન અને સપોર્ટ હેઠળ આજે આપણે જે છે આ કેમ્પેઇનમાં ટીબી સ્ક્રીનિંગ કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને હાઈ રિસ્ક વિસ્તાર જે છે એ વનરેબલ પોપ્યુલેશન જે 7 ગ્રુપ ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે તે અંતર્ગત આજે તપાસ કરવામાં આવનારી છે. તમામ પીએચસીના લગભગ અહીંયા 10થી 15 કર્મચારીઓ, 2 તબીબ, આયુષ તબીબ અને મેડિકલ ઓફિસર શ્રી એ પણ જે છે આ કેમ્પેઇનની અંદર ઉપસ્થિત છે. જીઆઈડીસીના સહયોગથી આજે મેક્સિમમ લોકો જે છે એ આનો લાભ લે અને મહત્તમ કેસો જે છે એ શોધી શકાય અને ટીબી જે છે એ ગાંધીનગર જિલ્લા અને કલોલ તાલુકામાંથી નાબૂદ કરી શકાય તેવા પ્રયત્નો જે છે આગામી દિવસોમાં પણ હાથ ધરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, આજે ભારત સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી જે ટીબી સંપૂર્ણપણે નાબૂદ થયો હતો, પણ ક્યાંક ક્યાંક એના કેસો મળ્યા તો સરકાર જાગૃત થઈ અને સરકારી એજન્સીઓ દ્વારા ઔદ્યોગિક વિસ્તારની અંદર જ્યારે જ્યારે કેમ્પ કરે છે એ વખતે કોઈ ટીબીનો કેસ જો મળી આવતો હોય તો નિઃશુલ્કપણે એની સારવાર કરવામાં આવે છે. હું સર્વનો આભાર માનું છું કે જીઆઈડીસીમાં આજે આ કેમ્પ કરી અને અમારી સમગ્ર જીઆઈડીસીના કામદારોની તપાસ કરવા માટે જે અભિયાન કર્યું એના માટે હું સર્વેનો આભાર માનું છું. અસ્તુ.